તો ફાઇનલી મિત્રો, આપણે કંઈક વાડી આવી ગયા છીએ મિની બ્લોગ બનાવવા. તો આપણે કંઈક આવી રીતના કપાનો નજારો છે, તમે જોઈ શકો છો. અને આમાં ફાલ ફૂદડું પણ બહુ સારું છે, તમે જોઈ શકો છો. આવી રીતના કંઈક છે. અને આમાં હજુ અત્યારે જ ખાતર નાખ્યું છે, તમને બતાવી દઉં જો. અને આ આપણે છે. તો કેવો કપાસ છે આપણો, થોડીક કમેન્ટમાં જણાવી દેજો. અને આપણને સપોર્ટ મળે છે યુટ્યુબમાં, તો આવો નવો સપોર્ટ કરતા રહીજો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
તો કંઈક આવી રીતના ઝીંડવા પણ છે. હજી તો બહુ ઝીંડવા થયા નથી, પણ પહેલાં ફાલના ઝીંડવા થઈ ગયા છે, એટલે વાંધો નહીં આવે. તો કંઈક આવી રીતના આપણી વાડીનો નજારો છે. તો બધા યુટ્યુબમાં કમેન્ટ કરી નાખજો કે કેવો કપાસ છે.